હાય, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, બહુ દિવસ પછી વિડીયો બનાવ્યો નથી, પણ આજે દાદાના દર્શન કરવા માટે જાઉં છું, એટલે તમને લોકોનો પણ દર્શન કરાવવાના છે. પણ ઓલરેડી વરસાદ શરૂ થઈ ગયો છે અને લગભગ સાંજના 6:30 જેવું થયું છે. તો અમે જવાના છીએ દાદાના દર્શન કરવા માટે હાલોલમાં. તો તમને પણ દર્શન કરાવશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તો જ તમને દાદાના દર્શન કરવા મળશે. બહારનો તમને હું વ્યૂ લોકેશન બતાવું, કારણ કે અત્યારે અમારો વરસાદ શરૂ. આ નિલેશભાઈ આવી ગયા છે અને આપણે છીએ, અને ચા બા બની ગઈ છે એટલે પી બી, અને વરસાદ થોડો રહે એટલે અમે નીકળીએ હાલોલ જવા માટે દાદાના દર્શન કરવા માટે. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને દાદાના દર્શન કરાવીશું, બરાબર. ચા બા બની ગઈ છે, ચા પી લઈએ થોડી. આ બાજુ નિલેશભાઈ પણ ચા પી લે, હું પણ ચાની થોડી છુસકી મારી લઉં. બાકી હવે તો નીકળીએ છીએ અમે, બરાબર. થોડી ચા બા પી લીધી છે અને અમે દર્શન કરવા માટે નીકળીએ છીએ, એટલે વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. અમે થોડા રોકાઈ ગયા છે, વરસાદ થોડો રહે એટલે નીકળીએ, બરાબર. તો વિડીયોમાં એન્ડ સુધી તમે બન્યા રહેજો. જોઈ શકો છો તમે, હા યાર, વરસાદ થોડો થોડો પડે છે. બાઇક ઉપર જવું અમે પલળી જશું, કારણ કે 5-6 કિલોમીટર.
તમને લોકોને દર્શન કરાવે જાઓ. બોલો ખોડિયાર માત કી જય. જોઈ શકો છો આ બાજુ જય શ્રી મોગલધામ હાલોલ આપણું.
પાછળ તમે વ્યૂ દેખો, કેટલો સરસ મજાનો લાગે છે. અમે બાઇક ઉપર જઈએ છીએ અત્યારે. વરસાદ થોડો થોડો પડે છે, છતાં પણ અમે દર્શન કરવા માટે દાદા નીકળ્યા છે, કારણ કે આજે શનિવાર છે અને દાદાના દર્શન કરતા. આ બાજુ બંસલ મોલ છે, બરાબર. બંસી સિરામિડ, એની ઉપર જસ્ટ છે ને આ બિલ્ડિંગ જોવાય છે ને, એ કમલેશ બારોટનો સ્ટુડિયો છે. ઉપર ફોકસ કોચિંગ લખ્યું છે ને, ક્લાસ તૈયાર ગાડી છે. દર્શન વ્યવહાર હારું જોવું પડશે યાર. એક તો અજીબ છે યાર, પેલી બાજુ પનોરમા ચોકડી બાજુ વરસાદ પડે છે અને આ બાજુ આયા તો વરસાદ નથી. હારો અજીબ વરસાદ છે યાર. હા, અમે કારના રોકાયેલા હતા, આ બાજુ વરસાદ છે જ નહીં.
આ બાજુ તો કોઈ વરસાદ જ નથી, જુઓ એકદમ કોરું કટ છે યાર. મતલબ 2 કિલોમીટરના અંતરે અમે હાલોલમાં એન્ટર થયા, એકદમ આવી ગયા. અહીંયા આગળ તો કોઈ વરસાદ જ નથી. જુઓ
સામે તમે જોઈ શકો છો પાવાગઢ રસ્તા ઉપર કુમાર ખમણ, આપણું ખમણનું હાલોલનું ફેમસ ખમણની દુકાન છે, કુમાર ખમણ સ્વીટ એન્ડ ફરસાણ, જો સામે તમે જોઈ શકો છો. એટલે
આ હાલોલનો તમે નજારો તો જુઓ યાર, કેટલો જોરદાર છે. હવે અમે થોડી વારમાં પહોંચવાના વાત કરીએ ભાઈ, આરતી તો લગભગ પૂરી થઈ ગઈ આવી છે એવું લાગે છે. અમે ફાઇનલી દાદાના દર્શન માટે આવી ગયા.
બોલો બજરંગ બલી કી જય. તો ફાઇનલી અમે દાદાના દર્શન કરવા તો મંદિરો તો આવી ગયા છે, પણ હિન્દુ પરિષદની કંઈક મિટિંગ છે એવું લાગે છે, એટલે બધા ભક્તો પણ છે અને સાથે સાથે મિટિંગના જે મેમ્બર આવેલા છે એ પણ છે, એટલે થોડી ભીડ છે. એટલે આજે તો મને લાગતું નથી કે મંદિરની પરિક્રમા પણ મને કરવા મળે. તો ચાલો મિત્રો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દાદાના દર્શન કરાવી દઉં. તો જોઈ શકો છો તમે સામે દાદાની સ્પષ્ટ જબરજસ્ત સામે તમને પ્રતિમા જોવા મળે છે. બોલો બજરંગ બલી મહારાજ કી જય. તો મિત્રો નજીકથી દાદાના દર્શન કરો, કારણ કે આજે શનિવાર છે અને ભક્તો પણ ખૂબ જ છે.
जिसमें ज्ञान नहीं है, जिसमें धर्म नहीं है, वो मनुष्य मनुष्य नहीं है, वो चलता फिरता वो पशु है।
પાછળ દાદાના દર્શન તો તમે કરી લીધા છે, પણ જોઈ શકો છો કારણ કે ટ્રાફિક છે અને પાછળ હિન્દુ પરિષદ માટેની મીટિંગ છે, એટલે ત્યાં આગળ kamlesh barot અને ગુરુજનો અને બધા આવેલા છે અને ભાષણ શરૂ છે.
को करना है इस परंपरा में रावण कोई।
જુઓ ભાઈ, આપણા ટીમલી કિંગ kamlesh barot એ પણ આવા કામમાં હાજર છે. ભાઈ, ધાર્મિક કામ હોય કે સમાજનું કામ હોય તો અવશ્ય જવું પડે. જોઈ શકો છો તમે kamlesh barot પણ આવેલા છે. અને ફાઇનલી આપણે દાદાના દર્શન કરી લીધા અને તમને લોકોને પણ દર્શન કરાવી દીધા. બોલો કષ્ટભંજન દેવ કી જય. તો બધા વિડીયોમાં તમે ખૂબ જ સપોર્ટ કરો છો. લકી સ્ટુડિયોનો જો વિડીયો નથી જોયો તો જોઈ લેજો, પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ 3 પણ જોઈ લેજો, કારણ કે એમાં તમારા લોકોનો ખૂબ જ પ્રેમ છે, અદ્ભુત પ્રેમ છે. ઓલવેઝ તમે આવી જ રીતે હરેક વિડીયોમાં પ્રેમ કરતા રહેજો, બરાબર? તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જો વિડીયો મારો પસંદ આવે અને ક્યાંથી જુઓ છો તો એક પ્યારી સી કોમેન્ટ પણ કરતા રહેજો, બરાબર? તબ તક વિડીયોને એન્જોય કર્યો. મળીએ એક નવા વિડીયોમાં. જય જોહાર.